નમસ્કાર મિત્રો, Gujrati yojana પર આપનું સ્વાગત છે. વડોદરા કલેકટર કચેરી દ્વારા પ્રોજેક્ટ ઓફિસરની એક જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. તેની શૈક્ષણિક લાયકાત, અનુભવ, માસિક પગાર અને વયમર્યાદા કેટલી છે, તે સાથે અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે, તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થા મંડળ સત્તા મંડળ જીએસડીએમએ એટલે કે Gujarat State Disaster Management Authority દ્વારા તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત સમય માટે મહાનગરપાલિકા વડોદરાની કચેરી ખાતે પ્રોજેક્ટ ઓફિસરની એક જગ્યા માટે નીચેની વિગતે પાત્રતા ધરાવતા ઉમેદવાર પાસેથી અરજી મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ છે પ્રોજેક્ટ ઓફિસર. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માસ્ટર ઓફ સોશિયલ વર્ક એમએસડબલ્યુમાં લઘુત્તમ 70% અથવા તે મુજબના ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયેલ અને કોમ્પ્યુટરના જ્ઞાન સહિત degree, diploma, certificate course, degree, diploma in disaster manage ઈચ્છનીય છે. અનુભવની વાત કરીએ તો સરકારી કે બિન સરકારી સંસ્થામાં કામગીરીનો 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. ડિઝાસ્ટર મેનેજમેન્ટ ક્ષેત્રના અનુભવને પ્રાધાન્ય આપવામાં આવશે. માસિક પગારની વાત કરીએ તો માસિક 25,000 રૂપિયા આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો 35 વર્ષ સુધીના વ્યક્તિ ફોર્મ ભરી શકશે. રસ ધરાવતા ઉમેદવારોએ તારીખ 25/4/2025 સુધીના હસ્તલિખિત અરજી સાથે શૈક્ષણિક લાયકાત અને અનુભવના પ્રમાણપત્રો વગેરે ડોક્યુમેન્ટની સ્વપ્રમાણિત નકલો બે કોપીમાં જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર, ડીઈઓ સી, કલેક્ટર કચેરી, દિવાળીપુરા, વડોદરા 390007ના સરનામે રજિસ્ટર્ડ સ્પીડ પોસ્ટ દ્વારા અત્રેની કચેરી ખાતે મળી રહે તે રીતે મોકલી આપવાની રહેશે. તારીખ 25/4/2025 બાદ રજૂ થયેલ અરજીઓ ભરતી પ્રક્રિયા માટે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તેમજ શોર્ટલિસ્ટ થયેલ ઉમેદવારોને રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે ઈમેલ અને ટેલિફોન અથવા અરજીમાં દર્શાવેલ સરનામે લેખિતમાં જાણ કરવામાં આવશે. ભરતી પ્રક્રિયા અંગેના તમામ અધિકારો કલેક્ટર કચેરી વડોદરા હસ્તક રહેશે, જે તમામ ઉમેદવારોને બંધન કરતા રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.